જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે હવે દિલબાગને લીધો આજા ભાઈ હમણાં. અમે છેટા ઊભા પાસે નથી જઈ શકીએ એમ. જઈ શકીએ તો પાછા ભાગી નથી શકીએ ભરતભાઈ જો એની માં ઊભી ગયા અમારે ઓલી કોરા હાવ જ ઊભા રામ લખન. એવા ને આજાભાઈ જો આને છોકરું ચડાવી દઈએ હમણાં ધીરકાવી. તો બને ટૂંકો કરી જાજે.
હાલ હાલ, આપણે આને હેરી લીલા દેવી છે.
ભરતભાઈ તમે વાહે ઊભો.
બસ. બે હજાર.
આજ યાર પાંચ મહિનાનો હાજે ભાઈ, પાંચેક મહિનાનું.
લીકડીનું કામ છે, લીધો ફૂલે ગઈ છે.
હા,
એને કાઠ લેવાની જરૂર.
બસ બસ. જો એમ ખંજવારવાનો ને વા.
રમતે બે કોર બત્રી હોય બટકો કાઢી નાખે.
હા, એ તો બધું કરે, બત્રી હોય ટાંગા હોય. એટલે તાર અમે તમને કીધું નકર ના અમે કરીએ. એને કે બત્રી ટાંગા.
પહેરાવા દીધું રમતે.
હા જોઈ લ્યો, એને કે પહેરાવી દીધું. જો એને કે છોકરું આને સર્વિસ નથી કરી આમ પાંચ મહિના થયા. એને હાલ પાંચ મહિના તો ઊભો એમને.
અને બે દી પેલા પકડવા કે ન પકડ.
આ રોગો પકડાણો ને પકડવા આવ્યો ને મેં કીધું વરે આ કાંઈક ઓલા લગાડીને લગાડીએ કરીએ મૂકી દે ને. મેં નથી તમારું કીધું હાજો રોગો. મેં પછી આજે ભાઈ આવીએ તાર કરીએ. હાજા હોય તો બરોબર કે કરવા થાય.
સાચી વાત, હા હા.
ભાંગે નાખ્યો હોય તો એના કરતા હતા તમારો ન હોય તો હાજો હારો.
આપણે હામોતા ખરા.
આમ પછી પાછું કામ જન્મ થયો તે તું કોઈ ધમેર્યો જ નથી એટલે એને કઈ ખબર ન પડે. ઓલી ઘોડીઓને તમારે જા બે ત્રણ દી થાય, બે દી થાય એટલે ઓલું થાય કે ભાઈ આમણે ધમાર્યું ને એ પટ્ટો નાખે એને કામાં ઓલામાં હલવે એટલે અમે તો પલા માથે ઊભા હે. એને પચાસ ફૂટ સેટા ઊભા અમે તો. એને અમે તો પચાસ સેઠ શેઠેથી વીડિયો ઉતારીએ.
જો આ ઊભું હાવ ટેસ્ટથી ના કાર ભાગે ને કઈ નક્કી ન હોય. આ કિન્યું જાય એ નક્કી ન હોય, કિન્યું બટકો ભરે, પાટું મારે, માથે પડે, ગેરંટી જ ન હોય. આમાં આજાભાઈ રૂપિયા લે ને એ મને તો મફત જ દેખાય કે આ મફત જ કરી દે ઘોડા. એને મને તો એ લાગે કે આ મફત કરી દે. એને કે આવા ઘોડા હોય ને એને સુધારવાના રૂપિયા તમને લાગતા હોય કે જાજા લે, પણ ખરેખર
પણ તોય રામભાઈ આપણે બીજા કરતા બહાર ના કરતા ઓછા લઈએ હો.
કાંઈ ન કહેવાય. હા હા, એ તો બહાર ના આવતી.
અમદાવાદમાં એકાવન એકાવન હજાર ખાલી દોરી નાખવાના લઈએ.
હા હા, એ વાત ના કે દોરીમાં નાખવાને એકાવન હજાર બોલો લે, ને અમારા રાજાભાઈ પછી હજાર લે, પછી લ્યો ને
આપણે એટલા પૈસી
એના કે પછી પણ આ વસૂલે ને લાખ બે લાખનું ભાંગે નાખવું પછી હજાર દેવા હારા. આ તો મોટું થાય કરોડ નહીં થાય, તમારે તો એમાં તો વધવા જ નથી ને કોઈ દી. હા હા, આજો અમારે જ ઓલો ઘોડો હતો એ કદાચ આજાભાઈને વહેલું કીધું, ઝીણકો પાંચ મહિનાનો હતો ને કીધો હોત તો એ ખરેખર કરોડનો ઘોડો હતો. જો એ લાગ્યું ન હોત ને ભરતભાઈ તો સમજી લેજો ઓગણ સાઠ ઓગણસાઠ ઘોડો સાડા દસ અગિયાર મહિનાનો વસેરો એટલે એ લાગ્યું એટલે એવો મોરો પડે કે નહીં થાય ને કઈ ઘોડો ખરેખર સિત્તેરની આજુબાજુ જાય. હું તો મા કે બાપ એ કઈ એવા નહોતા, પણ એ વૈદ્ય જ એવી કરતો હતો.
અમુક હોય જ.
આ આ પછી આ રેડી રેડી આ રેડી.
એની માં સમજી લેજો અગિયાર મહિના સાડા દસ અગિયાર મહિનામાં એની માં જેવડ્યો હતો ને એની માં એક ખાંચ માથે હે.
બીજો નાખી દો.
તો હવે બીજો અસોડો નાખીએ. એટલે ખરેખર જો અમારો વસેરો હતો ને એ ખરેખર કરોડનો હતો, મોટો થાત તો બે પાંચ વર્ષ, એ તો આપણા ભાગની વાત છે, પણ આપણે લગાડ્યું તો ખરી ને. એના કરતાં આજાભાઈને પૈસા દઈએ ને પછી કહે તો એમાં કદાચ હજાર બે હજાર માને એ તો રાખે એવું કંઈ નથી, પણ આપણું બે કરોડનું ઘોડું બસે જાય, કરોડનું પચીસ લાખ લાખનું બે લાખનું હોય તો ઘણું ને, જીવતો જીવ એ પાછો તો સુધરી જાય. જો હવે કાચ છે બાર ના એ જ અન્ય વર્તું.
ટ્રેક્ટર અહીં જવાનું હોય. હાલો, ધીરે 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 કરો.
જો અમે હવે આમ આગળ થોડાક હાલીએ એટલે અમારે ડોન જો અહીં હુતા
હા, મારું કામ હે ઘડીમાં કામ છે. મારું બતાવ્યું ને.
ના ના ના, તારે રેડી.
એમ બહાર કાઢે હવે ડેલામાં તો એમ તો એની મા ફેરો ધોડવા આવે
બદલાય તો પાછી ઘાટ નાખી.
ખુલે ગઈ હતી.
તો અમારે આમ ચક્કર નીકળે.
અરે નહીં, ઘડી ખુલે ગઈ,
નેટ ખુલી બાબા.
જો અમે હણગ્યા રહ્યો અમારે વાહે જોઈ લ્યો, અમારે હાવજ ઊભા હતી એવા ને અમારે તો હાવજ અરે
ખુલે ગઈ ભરતભાઈ. અરે ઉમા આવે એ ઉમા આવે અંદર.
પીણા રહ્યો.
હા, હા હા અરે
પગ ખુલેલ છે છે ને.
રાજાભાઈ ને ખબર પડે જ જાય ને. વેલ્ડિંગ કા તૂટે કોઈ રાજાભાઈ?
બોલા અહીંયા ચડ્યો તો ના કઈ આવે.
એવું છોકરો એક અમારે ત્યાં પડ્યું આવું હાથું હોય
હાલો હાલ જાઓ છો.
બહુ તાણતો ને.
હાલો, એ વેલ્ડિંગ કરાવેલી મને.
એ નગર ત્યાં પડ્યું હે જૂનું કામ.
ઓલી ખુલે ને આમાં પાછી પડે ને ચોપડા દેખાય નથી.
હાલો, જય માતા.
હા, એમાં તો જો રાજાભાઈને ખબર પડી ગઈ કે આમ કડી તૂટી ગઈ.
બધું છે ધ્યાન રાખવાનું હોય.
હા, તો એ ત્યાંથી એને ખબર પડી ગઈ, આ પાસે ઊભા જ નથી પડી. જો અમે જતા રહીએ એટલે વાહેણી માં આવે. આજે ભાઈ પકડી લીધી,
એ એ નહીં બોલે પકડે.
પકડેલી
એ તો વાંધો નહીં.
બા
હવે
એને બાંધી હતી ક્યાં પર ધવલ બાંધે દાદા ભાઈ, એને બાંધીને ઢેલો દે દીજો.
બસ લે.
બાંધીએ ને બાંધીએ ને એને બાંધીને બાંધીને ઢેલો દે દો.
આ
ઉપર ના દે કરો
પકડો તો લાવું દિલો હરખા દે.
ઢેલા નથી દેવાના. આને આને આજે ભાઈ બાંધી દો, નકર ઠેકવાન કરી.
હાલી આણ પકડો તો હું એને બાંધા.
આમાં ઓલા કરી છે
ઓલું ને
હા, એ તો ઊભી રહી.
એ ને આમાં
હા,
આ બા નાના
સોયલ.
એ સોલ્જરમાં ઊભી રહી છે કામ એની.
બાંધે ને એ ખીલે બાંધે તા.
એ તો ઊભી તો સોલ્જર મેરી.
હા, બંદા.
હા હા હા, બાંધી ને ટૂંકી બાંધી ને, ટૂંકી બાંધીને થવું પછી ડેલા હરખા દે દીજે. બોલો હરિયો નાખી દીજે, તોડાવે તો બારણે ન આવે હગી. ઊભી રહી એને
ક્યાં હોય નીકળે જાય બે તરફ સરખા દેવાય.
ઉપાડે ને મૂકવા જોઈએ, તમને નહીં આવડે, ધવલ નહીં જ આવડે.
હાલ
એ ભલે ને, એ તો અમે ડેલા દે, તમે જવા દો.
હાલ બોલો. હાલ હરમ નો અંદર અંદર
બે ત્રણ ક્યાંય ઘુમરા મારવા જો સેટેરા માર્યા હતા ઓલા નહીં.
સર્વિસ કરવી ને આની.
હા, આની સર્વિસ કરવો. આ તો પાછો ભૈયો હોય તો આમ ત્રણ જણા થયા, રાજાભાઈ, ભરતભાઈ ને એક અમારે ધવલ છે. હાલ્યો રે હાલ્યો રે, આ કઈ કામ નહીં. અમે જો જરાક આમ ડેલા બંધ કરી દઈએ, એની માં કરી તા કહેવાય ને કે એની માથી કોઈ દી અલગ નથી કર્યો ને. ડોન મારી ને બસ ઉભી રે. જોઈ લે અમારે હાવો જ ઊભા આવ્યો ને, હાવો જ. આપણે તો આનો શોખ બહુ, ઘોડા કરી દે બરધું વાળા, કારણ કે આ કામી દે ઘોડાઈ દે. જોઈ લે અમારે તેજ રૂપ પટનો કટકો એમ. હાલે દી વસેરાને આજે જ પહેલી વાર લઈ ગયા બહાર. ઊભી રે ને આ, એમ કે પહેલી વાર જ લઈ ગયા બા ગાંડી. જોઈ લે ઊભા એટલે મોરલો ઊભી એમ. બસ ડોન એને નથી આવું તારે.
તમે જરાક બતાવીએ એની માનો પાવર. એને કે જોઈ લે, એને કે એની માનો પાવર. એમ કે વસેરાને આજ લઈ ગયા, નકર ખોજી બહુ. આ ડોન અહીંયા મારી પાટું એટલે આગળ એ ગો નકો લોટકી એમ છે. કદાચ ખબર છે તુફાન બતાવ્યું હતી, હવે શેક કરાવીએ તો ખબર, તો શેક તો નથી કરાવી. બસ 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 બસ, ડોન મારી હો, બસ બસ એ તેજ રૂ. વસેરાને બહાર કાઢ્યો ને પાંચ મહિનાનો હોય એટલે આમ આકરી થાય. બા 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 બાપો બાપો, બસ બસ બસ, ગાંડી ડોન આય આય આય. આવું છે જો, દીકરાને લઈ ગયા એટલે કેમ આકરી થઈ ગઈ? કેમ કે દીકરાને લઈ ગયા એટલે અમારે હાવજ ઊભા તરબૂચ ખાહે હમણાં. જો બસ હાલી છે તેજ રૂપ ના માલી ચાને આવડી જાય. બસ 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 બસ, ઊભી રે બસ. કારણ કે કાયમ ભેરો જાય પોતે આમ. ડોન હા હલે ઊભી રે, બા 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 બા, પગ એમાં હાલ્યો પાછી. ઊભી રે, બસ બા બા, પગ ઊભી ને પગ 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 પગ, બા બા, લ્યો આમ કાઢી. તો આને સર્વિસ કરવા લઈ આવ્યા અમારા દિલબાગને. અમે કીધા બે ની ફેરી આજો ભાઈ, વિધિ કરી દઈએ. એને કા ગુરુ આવ્યા ને બે નું કરી દઈએ. મેં કીધું આપણા ભાંગ નાખે એ નગર હેલ બોલાવે જ નાખ્યા.
ઘોડો ઘોડો લઈ જા ઘોડો.
બસ બસ, તો પકડજે તો જરાક હેઠો પીડ્યો ને અહીંયા. બસ કાંઈ દોરી
આજે મોગાય.
ત્યારે એ બે ત્યારે જાઓ. બસ દવ પકડે રાખજે અહીંયાથી.
કાંઈ રાખજે.
જો આમ ઘોડા હજી તો આ પાંચ મહિનાનો હોય.
ઓલી વસેરી.
હા હા,
એક દાણ આવે કઈ અહીંયા આવે જ તોફાન.
આ પહેલી વાર આવ્યો, કોઈ જરૂર નથી થયો.
અરે તો મમ્મી પપ્પા ને એમ કરે તો કેમ
તો કોઈ દી ન થાય.
હા, લોખા દીધો તો કે જરાક ધક્કો દીધો.
હા, એ તો નોખા છે. એ અમારો ઓલો અર્જુન છે ને, એ સુધર્યો જ નથી કોઈ. હા, આવે એટલે આવી ફુવારો ચાલુ થયો ને માથા. હજી એવો ને ભટકે ને અર્જુન
આવે
મારે કાંઈ જ તમારે કલાક દોઢ કલાક.
કાયમ તમારે. હા, આવા ઠેકડા. હા હા,
ઘોડાને થતું હોય.
ઓલો જ ને ઘોડો થયો ને ચાર વર્ષ સર્વિસ કરીએ ત્રણ વર્ષ.
તારા ઓર્ડર તમે સર્વિસ આપો.
હા હા, એ ત્રણ વર્ષ થયા સર્વિસ કાયમ કરે, એક દી એક દી તોય નો સુધર્યો, એ થોડો સુધરે. પછી આવે ને પાણીનો ફુવારો ચાલુ કર્યો ને એટલે આજે ભાઈ ઠેકડા મારવા.
વીસ વર્ષ એમાં તમે હે ઘોડો હતો કાઠિયાવાડી, વીસ વર્ષ ત્યાં કોઈ મોં નહોતું થયું. મેં થયું
અમે તો આને સર્વિસ કરીએ, બધું કરીએ, પણ
હોય બધું.
વીસ વીસ વર્ષ ત્યાં કોઈ દી મોં નહોતું થયું.
ઠેકડા માર્યા જ રાખે, બીજું કઈ. આથી આથી પડે ગો તો હેઠો ભરતભાઈ, આ આ બધા પાડે ને હેઠો પીડ્યો.
આ જરૂર તમારે દિવાલ જ કરી નાખવાની.
હા, એટલે આ આ સડાવવાનું ઉતારવા હોય તો ગાયું ને ઘોડા તો બધું સર્વિસ સ્ટેશન ને સડાવવાનું ઉતારવાનું બધું થઈ જાય.
તો આ ઓલું હે તે. હા, ઈ હે તો બે હે સર્વિસ બે એકાય. ખાલી આ પાઇપ અહીં ખેંચેલી એને.
પાઇપ કાઢી લે એટલે ઘોડું સડે જાય ને ઉતરે જાય. આ બોલેરો લાગે જાય, આ ગાડી લાગે જાય.
મેવડો અર્જુની જ વાળો.
એ પાઇપ ને અર્જુન જ, બીજા કોઈ બીજા હાલે
બીજું કયો?
એ તુફાન મહાદેવ ની એરિયા. આ તો હાથ ફેરવવાનો નહીં એવા. અને હમણાં આજે ભાઈ કાયમ આવી જાય, ચાર પાંચ કાયમ આવો ને.
એ રેડી થાય તમે કહો કે એવું થાય, જાઓ ના જેમ
હા હા, એટલે ના એ તો ભલાઈ તો હું તો કરાય. એટલે અમારે તો એ જ કરવાનું હોય. રેડી થઈ જાય એટલે પછી તમને કહો રોગા છોકરા કરેલી એટલે રેડી પાંચ સાત દસ આવી જાય, પછી રોગા કા રેડી કરવા. હા, એ તો પછી તા દોરી નખાઈ ગયો ને એવા થઈ ગયો એટલે રિંગમાં એકલો આવતા થઈ ગયો ને
લખાઈ ગયો ને.
હા હા હા.
એટલી રેડ. આ રિંગમાં તો અહીં કાયમ થોડવે ભાઈ. પેલા તો આ ફુવારાનો કઈક અવાજ ઓલું થાય એટલે વધારે ઓલું પડે, એને અવાજ કરે.
કીર્તન હે બાલ મંદિરમાં જ આવ્યો પેલે.
હા હા, એ કીધું બાલ મંદિરમાં આવ્યું.